માંડવીમાં 18થી 45 વર્ષની મહિલાઓ માટે રેઝિન આર્ટ વર્કના કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને માંડવીમાં નાનાલાલ વોરા માર્ગ પર આવેલ માંડવીના અંધઅપંગ માનવ કલ્યાણ સોસાયટીના કાર્યાલયની ઉપર તાજેતરમાં જ 18થી 45 વર્ષની મહિલાઓ માટેના રેઝિન આર્ટના વર્ગોનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને 26 દિવસનો આ તાલીમ વર્ગ હતો. માંડવીના સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહે દીપ પ્રગટાવીને તાલીમ વર્ગને ખુલ્લો મૂક્યો હતો. સ્વાગત પ્રવચન કરતા એમએસડીપી પ્રોજેક્ટના કોઓર્ડિનેટર દેવાંગભાઈ સોમપુરાએ મહેમાનો અને તાલીમાર્થી બહેનોને આવકાર આપીને ઈડીઆઈઆઈની વિવિધ સેવાકીય પ્રોજેક્ટની માહિતી આપી હતી. માંડવી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, પરમ પૂજ્ય નરેશમુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના ઉપપ્રમુખ જયેશભાઈ શાહ, માંડવી સપ્તધારા જૈન મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી પિનાકિનીબેન રાહુલભાઈ સંઘવી, આરોહણ પ્રોજેક્ટ બિદડાના મેનેજર આનંદભાઈ નંદાણીયા, વીઆઈટીઆઈના વિપુલભાઈ ઠક્કર અને સી ક્લાસીસના સંચાલિકા શ્રીમતી કલ્પનાબેન રાજેન્દ્રભાઈ પરમાર મંચસ્થ રહ્યા હતા. ખાસ કરીને રેઝિન આર્ટ શીખવા માટેની તમામ વસ્તુઓ પણ ઈડીઆઈઆઈની સંસ્થા તરફથી આપવામાં આવશે.